આપણે ક્યાં ફરવા આવ્યા ભરત, ખબર હે હાલ તો?
નહીં ખબર.
નહીં ખબર? વાછરા દાદા ફરવા આવ્યા છે. નહીં ખબર હજી તને? નહીં ખબર?
ના.
તો ચાલો અંદર જઈએ, બરોબર? અને અંદર જઈને આખું બધું જોઈ લઈએ.
હા, ચાલો.
ચલો
ચાલો.
જાયરા છે મંદિરે, બરોબર, ફરવા. અહીંયા પાછળ દુકાનો ખૂબ છે. પાછળ ફરવા આવેલા બધા અમારા મિત્રો જ છે.
હા.
બરાબર, બોલો બોલો.
જય માતાજી.
જય માતાજી હો.
જય વચ્છરાજ.
કાંઈ કેવું છે તો ચલા કરો. મિત્રો, અંદર પૂજારી થોડાક ના પાડે છે કે અંદર કે ફોટા વીડિયો બનાવવા નહીં, એટલે અમે બહાર જ ઊભા છે. અમે બીજું કોઈ નહીં, અંદર જવા નહીં. બતાવો તમને પણ બતાવી જેવો સમય નથી, બરોબર? એને જે ટોટલ બીજી જગ્યા તમને ફરીને બતાવી શકું છું હવે.
લઈ લો અહીંથી અંદર.
કચ્છનું નાનું રણ નાનું.
ગીત ગીત ગોઠવશે.